જય માતાજી બધા ચાહક મિત્રોને. અવાજ થોડો બેહી ગયો બોલી બોલી ના વિડીયોમાં, પણ આજે અમારે બધા ભાઈઓ, અમારી ટીમ અને અમારા બધા મિત્રો અને ખાસ કરીને આપણે વિક્રમસિંહ, એમના તરફથી આજે આયોજન છે ડુંગળિયાનું, બરોબર? અને બધા ભાઈઓને અમારી ટીમ અને અમારા બધા ફ્રેન્ડો સાથે મળી અને આજે ડુંગળિયું ખાવાનું છે.
ખાસ વડીલો.
હા, અને ખાસ વડીલો અમારા, કારણ કે વડીલોએ વાયકણા બહુ કામ કર્યું છે, ખાસા દાડાથી બધું આયોજન કરાયું છે જોડે રહીને.
વડીલોની આ હતી ફરમાઈશ.
એટલે અમે વિચાર્યું કે વડીલોને એક વખત ડુંગળીયું ખવારીએ. હવે ડુંગળીયું અમે ખાધું નહીં કોઈ દાડો, એટલે પહેલા તો બધા જોવા ઉભા રહ્યા કઈ રીતે બને છે, બરોબર? હા, અને હા, આપણે વિક્રમસિંહે કમેન્ટમેન્ટ કરીએ કે બધા ડુંગળીયું ખવારવું એટલે ખવારવું.
કટ લઈ રહી પેલા. વડીલોએ કીધું તે વડીલોની રાય લેવાય યાર.
હા? વડીલોની એક જ રાય, એક જ મિનિટ, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય, બીજી કોઈ રાય નહીં.
હા, ચલો,
તો આપણે આમાં વડીલો બેઠા છે, એમને પણ આપણે બતાવી દઈએ.
તમે કોમેન્ટ્રી આલો તાણા.
વડીલ વડીલ જોઈએ બતાવો.
જય માતાજી.
ને આમાં મારા પપ્પા ચા બનાવે.
હા, કપૂરબા ચા બનાવે છે, હરીબાના પપ્પા.
ના કોણ હે? એ તાર માહો. મારા માહો. અરે મારા માહો હોય. એક માહો માહો. તો હવે આપણે બાજુમાં જઈએ.
આપણે બની જઈશે તો બધા પાઈ દેવાની.
ઈલુ ઈલુ
હા,
ઈલુ આજ કોઈ નહીં બોલવાનું. આપણે તાપણી કરીને બેઠા છીએ. ખેતરની આ મોજ છે.
કારણ કે શિયાળો હવે આવી ગયો એટલે.
વડીલો ભાઈ બોલાવરાજો કે એક શબ્દ. આપણે જોડો ભાઈ બોલાવરાવો પેલા કોક બે શબ્દ ગમે તે બોલો.
બોલો જોર બાબા.
બોલો બોલો, આજના આયોજન વિશે.
રાતના આયોજન વિશે.
પેલા પેલી લાઈટ લાગી પેલી લાઈટ.
હે ના ના, લાઈટની જરૂર નહીં, કમ્પ્લીટ જ આવે.
હા,
કમરે મસ્ત ના
અમારે જેણો બાપો, જેણો બાપો બોલશે અમારે.
જણા બાબા બોલશી, કોક બોલો.
જેવી મોજ છે ખેતરમાં,
અલ્યા ભાઈ, આજની મજા જ અલગ છે.
હા, મસ્ત આપણું કરીને બેઠા બધા વડીલો.
મજા જ અલગ હે ને. ને અમારા લાલા બાપો. જય માતાજી.
જય માતાજી.
ને અમારા ભુવાજી. જય પૂર્વાભાઈ.
જય માતાજી. જે આયોજન કર્યું પણ સારું કર્યું છે અને બધા વડીલોને જમાડવાનું આયોજન કર્યું છે અમારા વિક્રમભાઈએ.
હા હા,
જય માતાજી.
જય માતા.
અને આ સોન કાકો
ઓય બોલાવરાવો ના હોય કોક બોલાવરાવો. બોલો કે બોલા, બોલો કે થોડું કોક.
બોલ બોલ.
આજે નવી આઈટમ છે ડુંગળી. હવે ડુંગળી જોયું નહીં કદી.
કાધું નહીં?
ના, નહીં ખાધું.
અમે કાધું હોય જ ગાધું, કમળી વાળા જ ગાધું હતું.
આ જોહદ પેલા ક્ષેત્ર ઉજેલું નહીં જોયું.
અમે આજ પેલા વહેલું જોવા આવ્યા.
જોરદાર જોરદાર.
એ નિર્મલસિંહ, આ
જબ્બર કીધું.
હા,
વિનુભા.
વિનુભા,
તમે નહીં જોયું એટલી ઘણા સારું છે ને તમે જોયું છે.
વિનુભાન તમે જોતા જશો અમાર ઘેર.
હવે
વડીલો જોડે બેઠા. ચલો, આપણે પેલી માં કહીએ.
એલું પર ઢાઢ પડે નહીં એલું ઢાઢ આવે એલું નહીં આવતી તો પતા જેકેટ શું કરવા પહેરી નાખી દે.
થઈ ગયો.
ચમ નહીં જવાનું નહીં તાણી બ્લોગમાં કોક કે ડુંગળીયું ખાવાનું કે ડુંગળી ખાવાનું બ્લોગમાં.
આ બ્લોગમાં કોઈ ઉભો થઈને બોલ.
ડુંગળી ખાવા આવ્યો છે.
ફોન ઉપર આ કેમેરા મેલ દે.
એ તો એક જ ડાયલોગ આવડે, વડીલોની ના એક જ આવડે ને.
આમ પેલો
હાલ ના બોલાય. પણ શું બોલું?
આજ આજનું આયોજન આ બધા છોકરા મોટા બધા ભેગા ને એના વિશે
સ્ટાર્ટ.
તાર બધા પહેલા તો વડીલો અને પછી બધા આખા ટીમવાળા અને ટીમના બધા સંબંધીઓ, આ બધા જમણવારો કર્યો છે. ડુંગળીયું બનાવ્યું છે, ડુંગળીયું બનાવ્યું છે. ડુંગળીયું જમવા બદલે આવ્યા છે. વિક્રમસિંહ આ બધું આયોજન કર્યું છે.
તો આજે આપણે ડુંગળી ખાવાનું.
આજે આપણે ડુંગળીયું ખાવાનું. હા, હવે ખા, હવે ખા, ચા પીવાનો છે, બાકી છે.
પેલા ખાધેલું.
આ જોરુબા ગલ્લો બંધ કરી ડુંગળીયું ખાવા આવ્યા છે. બરોબર, ડુંગળીયું પેલા ખેતરમાં ગાજરામાં ઉગતું ને તાણ જોયું હોય છે.
છે હવે આજ આ નવાઈનું આજ જોવો છો.
એ ડુંગળીયું ઝાડ હતું હો.
ના ન્યાદમણ આવતું.
એ હીરું
યાદે બનાવતું ફૂલ વાળું.
હા, ગાજર એ હવે નહીં જોવા મળતું.
એ નહીં જોવા મળતું.
એને ડુંગળી કેવરાતું જ.
ડુંગળીયું કહેતા જ ડુંગળી જેવું જ હતું હોય.
એને ડુંગળી જેવું જ આવતું હો પાછું. ડુંગળી જેવું જ આવતું.
બોલો કે સંતુ કાકા, તમારે તો બોલવા પડે બે શબ્દ.
એ રાયડામાં ડુંગળીયું થતું અને અમે આજે આ ડુંગળીયું ખાવા આવ્યા છે.
હા, કેટલા વર્ષે એ તો જતું રહ્યું ડુંગળીયું.
કેટલા એ અમે જણા હતા ત્યાં ડુંગળીયું હતું, અત્યારે તો એ બીજવારો જઈ.
નહીં નહીં હતા ખેતરમાં નહીં છે.
એરું ડુંગળી ન્યાદી તું ને આજ ખાવાનું છે.
આજ ખાવાનું. જય માતાજી.
મોતી આવું તો હું આવું. આપણે ડુંગળી બનાવીએ.
કારીગર, ડુંગળીયાના કારીગર.
કોકને બનાવીએ પણ ડુંગળી નહીં બનાવતા. ડુબા
20 વોલ્ટ ખાલી બેટરી લાગે પાછળ. બે હતી ને બેટરી કેટલા લાઈ આવી? બે બેટરી લાવી 25 25 વોલ્ટ ની, 6 એમ્પિયર, 25 વોલ્ટ, 6 એમ્પિયર.
હા લાલો.
હા.
એના કારીગર હતા ચોક રખડવા ગયા હતા, તો રખડીને આવ્યો મને ખબર નહીં ક્યાં ગયા હતા. એ સીધો.
હા, બતાય.
આવે તો પટકડી.
હા.
બોલો બોલો બોલ બોલ બોલ.
પેલું હાલ બોલે.
કે હવે કે જમવા બેઠા છે.
માતાજી
હવે જમવા બેઠા છે. હવે બધું તૈયાર થયું છે ને હવે પીરા આવે છે એટલી વાત જોઈ ગયા છે. ડુંગળી ખાવા બેઠા.
આય બોલছি, આ વડીલે બોલছি.
એટલે પીરવવાની ઉતવાલ છે હવે. આ પીરે
આય બોલছি હો.
ખાવાની ઉતવાલ છે અમારે ડુંગળીયું.
બોલો રમેશ કાકા.
બોલો બોલો
બોલ બોલો.
બોલો તમે તાર તપેલું પડી નહીં જાય.
ભૂખ લાગી આમાં તો ભૂખ લાગી જવાનું.
લાલભા બોલছি.
બોલ બોલ.
હા બોલો.
ભૂખની તો ઠીક વાત છે, પણ આ પ્રેમ વસ્તુ છે મહત્વની છે, અલગ છે. મારો પરમાત્મા હોય ઉતર્યો તારે આ બધા ભેળા છે. આ ભાઈઓ હવે એનું ડોહોનું કોક પેઢીનું પુણ્ય હોય પડ્યું છે તો ભાઈ તો ભૈયા ભેળા થઈને આ જમે છે. હા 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 હા. આ સતની દરવે ભગવાન આવ્યો. હા, એટલે બસ ભગત કેટલું બોલ્યો, સારું બોલ્યો.
ખરેખર વિક્રમસિંહ નો ભાવ એવો છે ખરેખર. અમને વગણ ગાધે અમીનો ગુરુ આવી ગયો.
કાલે તમને કીધું કે તમારે બોલો શું ખાવું છે? ડુંગળીયું ખાવું છે કે પછી પેલા દાલ બાટી ખાવી છે? તો અમે આ કાકા એમ કીધું બાબાજી કે અમારે ડુંગળીયું કોઈ દાડો ખાધું નહીં, કે ડુંગળીયું રાખ્યું.
મજા આવી ગઈ ખરેખર.
જય માતાજી.
જય માતાજી.
તો જમવાનું હવે ચાલુ કરી દીધું છે અને વિપુલ પીરસવામાં.
ખરેખર આ પહેલી નવી
કોમ કરીએ જેમ કે કરણસિંહ તો ખાલી જોવા જાય કે ડુંગળી બનાવ્યું નહીં બનાવ્યું બનાવી દીધું.
કરણસિંહ ગોળ ખાતા લાગે.
અમુક ગોળ આલુ, અમુક ગોળ આલુ.
અમે ગોળ જેવો હોય.
આઈ જા મરચા આલો તો હું જતો રહું. આપણે એવું નહીં.
આપણે ગોળ આલવા આયા જ છે કરણસિંહ.
મરચા લે ખબર મરચા લાગી નહીં.
જો બાબા, હેપી બર્થડે.
ગુજરાતમાં ડબલ પહેલા હાલ જ છે.
હા હું પેલા ના
ઝલુભા, કેવું લાગ્યું?
જોરદાર ટેસ્ટ હો.
મહેન્દ્રસિંહ?
મહેન્દ્રસિંહ એક નંબર, પણ થોડું રોટલો છે, થોડું એવું છે ને એટલે બળાય છે, રોટલો ઊંધો છે.
હા, બે ગરમ ગરમ. હા, હોય કણ ભરતસિંહ.
આપણે બે ભેગા થઈ ચાલો, બેસી જાઓ કે લકીભાઈ બધા. એ ના ના, ચાલુ કરી દો. એ લાલભા, લાલા બગાડ કરે ના હાલ તો કોઈ. ડુંગળી બનાવી તો ખેતરમાં અને બધા ભાઈઓ હવે મોજથી જમીએ અને પાછું શૂટિંગ છે ને, બધું શૂટિંગ છે પછી.
શૂટિંગની કમ્પ્લીટ તૈયારી કરીને જ બેઠા. પાઘડી નહીં બધી એટલી વાર છે, બરોબર? જમીન તરત પાઘડી બાંધવાની છે, શૂટિંગ ચાલુ કરવાનું.
એ બાપુ ના હેડે મારે. ઓ હું તો થોડું ચાલી તમે તો પછી બળવટ લેજે થોડું.
ચાખ્યું એ ટેસ્ટ બોલજો, કેવું છે ભાઉબા?
ભાઈ, ડુંગળી એક નંબર બની છે ખરેખર. કારીગરી સારી કહેવાય, બહુ મસ્ત કારીગરી,
એક નંબર.
વિક્રમસિંહ?
ખાવું નહીં, ભૂખ નહીં, ખાઈ
ટેસ્ટ.
ખાધું નહીં.
પહેલી વાર ડુંગળીયું ખાધું હોય, પણ ખરેખર એક નંબર. અને આપણે આ ભાઈએ બનાવ્યું, નામ તમારું?
હસમુખભાઈ.
વિજય ભાઈએ બનાવ્યું હોય, પણ સ્વાદ એક નંબર લાયા. આપણો તો અવાજ બે ગયો આજ તો આખા દાડાનો.
ભૂપતજી?
જોરદાર ડુંગળી બની, એક નંબર, મજા આવી ગઈ.
હા, આપી આપી.
ટેસ્ટ
એને કને બનાવી ખબર નહીં, મસ્ત બની.
મસ્ત બન્યું.
ખરેખર આજે ક્ષેત્રમાં પહેલી વાર આપણે ડુંગળીયાનું આયોજન રાખ્યું છે અને ટેસ્ટ એક નંબર છે, જોરદાર બન્યું છે ખરેખર.
હા.
બધું દેખાવું બધું.
બોલો.
બત્તી જોડે આજે થોડી. તો ડુંગળી બની ગયું ને અમે જમવા બેસી ગયા, વડીલોને જમી લીધું હોય. હવે અમારો નંબર આવ્યો છે અને પેલી વખત આપણે SB હિન્દુસ્તાનની ટીમ જમે. હું કરણ મરતો નહીં આયો, મરતો તો જ નહીં લાલા.
હે? એટલે ભાઈ મરચા કોક લાવ્યું નથી તો તગારામાં પડ્યો, પાળી પર.
ના, મારા ભાવ પણ બતાવો. ભાવ પણ અમારા ટીમ જમવા બેઠા છે.
બરોબર, એક નંબર બન્યું, મજા આવી ગઈ.
એ તો કીધું અમે. કીધું એનાથી આગળ કહો.
આગળ આગળ તો શું હવે થોડા ટાઈમ
આપણે ફૂમતાજી ભાઈને બતાવો. કિરણજી બહુ નામ હતું પેલા વિડીયોમાં, એસબી હિન્દુસ્તાનીમાં નામ બહુ સારું થઈ ગયેલું હોય.
ગમે તે બોરનું નામ લેવું તો કલ્યાણજી બોર ઉપર.
હા, કલણજી બોર ઉપર બોર જ એનો હતો.
ચાલુ જમવાનું.
જેઠાલાલ.
હા, મસ્ત બન્યું.